નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતમાં 6000 કિલો લાડુ તૈયાર કરાયા. પાલ અટલ આશ્રમમાં હનુમાન જયંતિની ઉજવણીને અપાયો આખરી ઓપ. હનુમાન મહારાજને 6000 કિલો બુંદીનો એક લાડુનો ભોગ ધરાવવામાં આવશે. અટલ આશ્રમમાં હનુમાન મહોત્સવ મનાવવા માટે અનોખો ઉત્સાહ જોવા મળ્યો. 6000 કિલોનો લાડુ બનશે આકર્ષણનું કેન્દ્ર. હનુમાન ભક્તો દ્વારા ખાસ લાડુ બનાવવામાં આવ્યો. રિપોર્ટર નૈતિક રેશમવાલા, સુરત.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ હનુમાનજી મંદિર. આમ તો હનુમાનજીની સ્થાપના 1977માં કરવામાં આવેલી હતી. પ્રથમ મંદિરે શનિ મહારાજની, હનુમાનજી પારદેશ્વર પણ શનિ મહારાજની જે સ્થાપના, હનુમાનજી મહારાજની જે સ્થાપના થઈ એ 1977ની અંદર. અને દક્ષિણ મુખી હનુમંતે નમઃ, દક્ષિણ મુખ તરફનું જો કોઈ મંદિર હોય તો એ અટલ આશ્રમ છે. અને આપણે ત્યાં 8 હનુમાનજીની નાની મોટી થઈને મૂર્તિ થાય છે. તમે પારદેશ્વરમાં હનુમાનજી આગળ પાછળ તમે ગણો તો 8 અષ્ટસિદ્ધિનો નિધિ કદાચ 8 હનુમાનજી મહારાજ અટલ આશ્રમમાં બિરાજમાન છે અને બધા દક્ષિણમુખી હનુમાનજી મહારાજ છે. આવા હનુમાનજી મહારાજનો જન્મ ઉત્સવ આ વખતે શનિવારના દિવસે આવે છે. આવો આપણે પણ હનુમાનજીના દર્શન કરીએ અને સાથે 6000 કિલોનો એક લાડુનો ભોગ છે, જેમાં 2000 કિલો બેસન, 2000 કિલો ખાંડ અને 80થી 90 ડબ્બા જેવું તેલ, સાથે 100 કિલો સૂકો મેવો તેમજ 2000 કિલો બુંદી ગાંઠિયા જમણવારના પ્રસાદના અલગ છે. આપ બધા જાણે છો ભક્તો કે દર વર્ષે પાક્કું ભોજન, દાળ, ભાત, શાક, પૂરી, છાશ અને વગેરે આ બધું ભોજનો કરતા હોય છે. આ 2000 માણસોનું અલગ છે બુંદી ગાંઠિયાની. એવી રીતે આજે સવારે 10-11 વાગ્યાથી શરૂ થઈને રાતના 10 વાગ્યા સુધી અંદર આ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે.